જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આપણે એક એવી જગ્યાએ પહોંચી ગયા છીએ કે અહીંયા આવો ને એટલે તમને એવું જ લાગે કે આપણે અક્ષરધામમાં જ છીએ. અત્યારે આપણે રામાનંદ સ્વામી હવેલીમાં પહોંચી ગયા છીએ. અહીંયા મિત્રો આવશો ને એટલે એકવાર આવો ને એટલે અહીંયાથી તમને પહેલાં તો બહાર જવાનું જ મન નહીં થાય, અને જેવા તમે બહાર જશો એટલે તમે તરત જ તમારા ફેમિલીને બીજે જ દિવસે અહીંયા પહોંચી જશો. કારણ કે અહીંયા જે અનુભૂતિ થાય છે, શાંતિનું જે વાતાવરણ અહીંયા છે, આવું વાતાવરણ મેં આજ સુધી ક્યાંય નથી જોયું. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો સ્વામિનારાયણ ભગવાનના ઘણા બધા ચિત્રો અહીંયા તમને એવું લાગે કે આપણે લાઈવ અહીંયા એમની સાથે જ એમના સમસ્ત આપણે દર્શન કરી રહ્યા હોય એવા ઘણા બધા અહીંયા ચિત્રો તમે જોઈ રહ્યા છો. હવે એની વધારે માહિતી તો એના જે સ્વામીજી છે એ જ આપશે આપણને. જય સ્વામિનારાયણ, કેમ છો?
જય સ્વામિનારાયણ.
મજામાં? પણ અમને વધારે માહિતી તો તમે આપો.
બરાબર. હા, રાઈટ. આ સ્વામિનારાયણ હવેલી એ સદગુરુ રામાનંદ સ્વામી આર્ટ-ગેલેરી છે.
જી
ભગવાન સ્વામિનારાયણના ગુરુ રામાનંદ સ્વામી, એમનો જન્મ અયોધ્યામાં, એમણે દેહત્યાગ કર્યો અહીંયા. એના જન્મથી દેહત્યાગ પર્યંતના બહુ સારામાં સારા પેન્ટિંગ ચિત્રો કરીને એક કરોડને ખર્ચે અમે બે હજાર દસની સાલમાં તૈયાર કર્યા છે. અત્યારે અહીંયા આ આર્ટ ગેલેરીને જોવા માટે જે કોઈ ભક્તો આવે છે, તમે કહો સ્વર્ગની સમાન આ નગરી છે, એને બદલે બધાને એવો દિવ્ય પણ અનુભવ થાય છે કે ઓહો, આ તો અમે અક્ષરધામમાં આવ્યા છે.
જી, સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન આપણી સામે ઊભા હોય અને આપણને આશીર્વાદ આપતા હોય એવી અનુભૂતિ કરાવે છે.
હા, એવી એવી અનુભૂતિ થાય છે. એવી અનુ આ આખી આર્ટ ગેલેરીના દર્શન કર્યા પછી એના અંદરનો આત્મા કંઈક જુદું ફિલિંગ કરે છે કે અમે ક્યાં આવ્યા છીએ, અમારી કલ્પના બારી વાત છે.
જી જી,
અને એવા પણ અહીંયા વ્યૂહ આપ્યા છે કે આ સ્વામીએ જે ગેલેરી કરી છે એણે ભગવાન સ્વામિનારાયણે મોકલા છે, એણે જ આવી આ આર્ટ ગેલેરીનું આયોજન કરવા માટે એમને મોકલા છે.
હા હા હા, જી,
અમને તો અહીંયા આ દર્શન કરતાની સાથે જ બહુ અક્ષરધામમાં હોઈએ એવી અનુભૂતિઓ થાય છે.
વાહ. અને અહીંયા તો દેશ વિદેશથી દર્શનાર્થીઓ આવતા હોય છે.
ખૂબ જ ખૂબ જ દેશ વિદેશથી દર્શનાર્થીઓ આવે છે અને આવે છે એ ત્યાં જઈને બીજાને કહે છે કે તમે સોરઠની પંચતીર્થી કરવા જાઓ, જુનાગઢ બાજુ જાઓ તો અવશ્ય ફરેણીધામ તો જજો જ, અને એ ગેલેરી જે રામાનંદ સ્વામી સદગુરુ રામાનંદ સ્વામી આર્ટ-ગેલેરી છે એને માટે સમય ફાળવજો જ.
વાહ.
હા,
એટલે અહીંયા જુનાગઢ આજુબાજુમાં આપણે ફરવા આવતા હોય જ્યારે, ત્યારે અવશ્ય એકવાર તો અહીંયા આવવું જ પડે, અને એકવાર આવે એટલે અવારનવાર આવે જ રાખે.
ચોક્કસ આવવું જોઈએ બધાએ. એ આવ્યા રાખશે અને બીજાને પ્રેરણા આપશે.
જી
અહીંયા જે કોઈ સંતો આવ્યા છે, સંપ્રદાયના મૂર્ધન્ય સંતો, એ એમણે આ આખી ગેલેરી જોઈ અને દર્શન કરીને એમ થયું કે ઓહો, આ તો એક સંપ્રદાયનું નજરાણું બન્યું છે.
જી
અમારા વડતાલના પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ રાકેશ પ્રસાદજી મહારાજ, એમણે સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આમનું ઓપનિંગ કર્યું અને એમને આ દર્શન કરીને એમ કીધું કે આ તો સંપ્રદાયનું એક નજરાણું બન્યું છે.
વાહ, આવી રીતે ચારેય બાજુ આપણે આવી રીતે કલાકૃતિઓ છે.
હા, બસ આવી રીતે એકસો ને અગિયાર પિક્ચરો બહુ સારામાં સારી રીતે, આર્ટ એટલું બધું સુંદર છે, એ અમદાવાદના પરેશભાઈ સોની એને કર્યું છે.
જી
આ ચિત્ર જોઈને કેટલાકને એવું થાય છે કે આબેહૂબ જાણે કે આ આખી સભા ફોટો પાડી લઈને હોય, હા, સભામાં આવે છે એવી અનુભૂતિ થાય છે.
જી, સભામાં જ આપણે છીએ. હા, અને આ ગેલેરી સિવાયનો પણ એક મહિમા છે અહીંયા આ ફરેણી ધામમાં કે સ્વામિનારાયણ ભગવાનની અત્યારે આપણે મંત્ર જે બોલીએ છીએ એ પણ કદાચ અહીંયાથી જ,
હા હા, એ સ્વામિનારાયણ મહામંત્ર આ ફરેણી ધામની અંદર ગામમાં જે મંદિર છે એ ત્યાં જ પહેલી વાર જાહેર થયો છે.
એ કઈ રીતે એના વિશે એમણે?
એ એના વિશે રામાનંદ સ્વામી એ દેહત્યાગ કર્યો, પછી એના ચૌદમાને દિવસે પેલી ધર્મસભા થઈ. એ ધર્મસભાની અંદર સહજાનંદ સ્વામીએ આ પચીસ હજાર અનુયાયીઓની સભામાં કહ્યું કે હું આજથી તમને એક મંત્ર આપું છું.
જી,
આ મંત્ર વેદોમાં છે પણ કોઈને જાણ્યામાં નથી આવ્યો, એવો આ સર્વોપરી મંત્ર છે. એટલે પહેલીવાર સહજાનંદ સ્વામીએ પચીસ હજાર હરિભક્તોની સભામાં વિક્રમ સંવત અઢારસો અઠ્ઠાવનના માગસરવદી એકાદશીને દિવસે એમણે પહેલીવાર સ્વામિનારાયણ આ મંત્ર ગુંજતો કર્યો છે.
એમ
અને બધાને એવી આજ્ઞા કરી છે, આની પહેલાં તમે બીજા કોઈ મંત્રના જપ કરતા હતા, પણ હવેથી બધાએ આ સ્વામિનારાયણ મહામંત્ર એનો જપ કરવાનો છે.
ત્યાં સુધી કોઈને ખ્યાલ નહોતો આનો.
હા, ત્યાં સુધી કોઈને આ સ્વામિનારાયણ મહામંત્ર એ સર્વોપરી છે એવો ખ્યાલ નહોતો. અને એ સ્વામિનારાયણ મહામંત્ર એના અનંત પરચાઓ, દિવ્યતાઓ હા સંપ્રદાયમાં બહુ છે.
ઘણા બધા પરચાઓ છે. અત્યારે તો કોઈ વ્યક્તિ એવા ના હોય, છ મહિનાના બાળકને લ્યો કે એંસી વર્ષના દાદાને લ્યો, બધાના મુખે એક જ નામ સંભળાતું હોય છે કે જય સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ.
સવારે સુવે તોય જાગે ત્યારે અને રાત્રે સુવે ત્યારે
હા, બે ભક્તો જ્યાં જ્યાં ભેરા થાય ત્યારે આજ્ઞા કરેલી છે કે બે સાથે મળે ત્યારે જય સ્વામિનારાયણ આમ બોલવાનું છે.
જય સ્વામિનારાયણ. જી,
અને જંપ જપ કરવા હોય તો સ્વામિનારાયણ મંત્રના જપ કરવા, ધૂન કરવાની હોય તો સ્વામિનારાયણ મંત્રની ધૂન કરવી. આ મંત્ર કેવો છે એ અમારા વિહારીલાલજી મહારાજ એમણે એક હરિલીલામૃત ગ્રંથ કર્યો છે, એમાં લખ્યું છે કે જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે, છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. કેટલાય મંત્રો છે એમાંનો આ સર્વોપરી મંત્ર જે એકવાર બોલો તો તમારા તમામ પાપો નષ્ટ કરે એવો છે.
નષ્ટ કરી નાખે છે. વાહ,
બધાને અત્યારે સંપ્રદાયની અંદર નહીં, બહાર બધાને એવી જ ઈચ્છાઓ રહ્યા રાખે છે કે હું સુખી થાઉં, મારું દુઃખ ટળે અને અંતે મને અક્ષરધામ મળે.
દુઃખ ટળે.
એને માટે આ મંત્ર ષડક્ષરી મંત્ર મહાસમર્થ, જેથી થશે સિદ્ધ સમસ્ત અર્થ.
સુખી કરે, સંકટ સર્વ કાપે, અંતે વળી અક્ષરધામ આપે, એવો આ સ્વામિનારાયણ મહામંત્ર એ અહીંયા ફરેણીમાં જ્યાં કષ્ટભંજન દેવનું મંદિર છે ત્યાં સહજાનંદ સ્વામીએ સ્વમુખે જાહેર કરેલો છે.
સ્વામિનારાયણ મંદિર તો અત્યારે ઘણી બધી જગ્યાએ છે, કહેવાય કે ઘણા બધા મંદિરો હશે, પણ એમાંનું પહેલું કહેવાય કે મંત્ર અહીંયાથી જે થયેલો છે, એટલે પહેલું તો આપણે અહીંયાને વધારે આપણે આપતા હોય છે,
બરાબર. હા, સ્વામિનારાયણ સંપ્રદાયની શરૂઆત અહીંયાથી થઈ.
અહીંયાથી થઈ જાય.
અમારો આ સ્વામિનારાયણ સંપ્રદાય એ શાસ્ત્રમાં ઉદ્ધવ સંપ્રદાય લખ્યો છે.
જી,
ઉદ્ધવ સંપ્રદાય એટલા માટે કે રામાનંદ સ્વામી છે એ ઉદ્ધવનો અવતાર હતા અને એણે આ સંપ્રદાય ચલાવ્યો હતો, માટે ઉદ્ધવ સંપ્રદાય. પણ એ ઉદ્ધવ સંપ્રદાયમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં કન્વર્ટ થયો હોય તો એ ફરેણીમાંથી.
વાહ. અને સાત જાન્યુઆરીના રોજ જ આ હવેલીનું ઓપનિંગ થયું.
હા, સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ અને વડતાલના પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ રાકેશ પ્રસાદજી મહારાજ અને સંપ્રદાયના મહાન વિદ્વાન સંતોના હસ્તે
વાહ વાહ, ખૂબ જ સરસ. હા,
આ આખું આયોજન અમારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી એમણે સારામાં સારી રીતે સંપ્રદાયને એક નજરાણું મળે એવા ભાવથી આ આખી ગેલેરીનું નિર્માણ કર્યું છે.
વાહ, હા,
અને સંતોએ સંતોએ બધાએ એમ કીધું છે કે આખા સંપ્રદાયમાં જો રામાનંદ સ્વામીને કોઈ ન્યાય આપ્યો હોય તો ફરેણીમાં પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામીએ આ રામાનંદ સ્વામીને ન્યાય આપ્યો છે.
એકસો ને અગિયાર.
સંપ્રદાયમાં ક્યાંય આવું મ્યુઝિયમ, આવી ગેલેરી ક્યાંય નથી, આ ફર્સ્ટ છે.
હા હા હા, વાહ. અને અહીંયા તો અત્યારે નવું મંદિર પણ બની રહ્યું છે.
હા, એ રાજનગરનું, રાજસ્થાનના રાજનગરના આરસ પથ્થરથી સારામાં સારું મંદિર એક લાખ ઘન ફૂટ ખાલી ત્રીસ પાંત્રીસ કરોડને ખર્ચે થશે.
કામ છે. અચ્છા, ત્રીસ પાંત્રીસ કરોડ,
હા હા, પરંતુ આ કાર્ય સૌરાષ્ટ્રની અંદર ક્યાંય ના હોય એવું આ મંદિર થઈ રહ્યું છે.
બહુ મોટું મંદિર બની રહ્યું.
અત્યારે આ મંદિરનું કામ ચાલે છે ત્યારે સંપ્રદાયના ઘણા બધા સંતો જેને મંદિરો નવા કરવા છે એ બધા આ મંદિરની મુલાકાત લેવા માટે આવે છે. આ સદગુરુ રામાનંદ સ્વામી એ કષ્ટભંજન દેવની મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે. ગામમાં જે મંદિર છે કષ્ટભંજન દેવનું, ત્યાં રામાનંદ સ્વામીનું સદાવ્રત હતું. ત્યાં રામાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવ પધરાવ્યા છે અને એ કષ્ટભંજન દેવ બહુ પ્રતાપી છે. એક કષ્ટભંજન દેવ રામાનંદ સ્વામીએ પધરાવેલા હતા અને એ જ ડેરાની અંદર જૂનાગઢના આદિ મહંત ગુણાતીતાનંદ સ્વામીના મુખ્ય શિષ્ય બાળમુકુંદદાસજી સ્વામી એમણે બીજા કષ્ટભંજન દેવ પધરાવ્યા. સંપ્રદાયમાં કે ક્યાંય એક જ ડેરામાં જો બે કષ્ટભંજન દેવો હોય તો એ ફરેણીધામની અંદર છે અને એ કષ્ટભંજન દેવ દાદા બધા જના સંકલ્પો પૂરા કરે છે. દૂર સુદૂરથી દર શનિવારે, એકાદશીએ, પૂનમે માણસો ચાલીને, ભક્તો ચાલીને આવે છે. કોઈ તેલની, કોઈ સુખડીની, કોઈ નાળિયેરની માનતાઓ માને છે અને દાદા એના કામ પૂરા કરે છે.
એક જ મંદિરમાં બે કષ્ટભંજન દેવની મૂર્તિ.
બે કષ્ટભંજન દેવની મૂર્તિ.
વાહ.
હા,
આજ સુધી ક્યાંય કોઈ મંદિરમાં બે દાદાની મૂર્તિ ના હોય, કદાચ હોય તો આપણને ખ્યાલ નથી, પણ અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ કે એક સાથે બે મૂર્તિ કષ્ટભંજન દેવની છે.
ના હોય. હા, બરાબર. હા, જોઈ શકીએ છીએ બે કષ્ટભંજન. હા,
અને દેશ વિદેશીઓ શ્રદ્ધાળુઓ ત્યાં આવતા હોય છે.
આવે છે, બરાબર.
ગમે તેવા કષ્ટ હોય, દુઃખ હોય તો માત્ર દાદાને ત્યાં સુખડીની કે તેલની સિંદૂરની માનતા રાખે એટલે એમના કષ્ટ દૂર થઈ જાય છે.
કોઈએ પૂછ્યું સ્વામીને કાંઈ બે કષ્ટભંજન દેવ કેમ? એ કે બે કષ્ટભંજન દેવ એટલા માટે છે, એક અહીંયા આવે એની ઈચ્છાઓ પૂરી કરે અને કઈ ઘેરે બેઠા માનતા કરી હોય તો એના કષ્ટભંજન બીજા કષ્ટભંજન દેવ ત્યાં જઈને એના કામ પૂરા કરે છે.
વાહ વાહ, જય કષ્ટભંજન દેવ.
દેવ.
અને અહીંયા તો એક બાળકો માટે આપણે સ્કૂલ પણ છે.
હા, સરસ મજાની સ્કૂલ છે. સ્કૂલનું નિર્માણ બે હજાર સોળમાં થયું ત્યારે ખૂબ જ હરિભક્તો જે જે શિક્ષણ ક્ષેત્રમાં જેને રુચિ હતી એ બધા જ સ્કૂલ જોવા માટે આવતા હતા. સીબીએસઈ એકથી બાર ધોરણ, ગુજરાતી માધ્યમ એકથી બાર ધોરણ, સારામાં સારી સ્કૂલ બધા જોવા આવે એવી, અને એટલા બધા ગ્રાઉન્ડો અને રમવાના પ્લે ગ્રાઉન્ડો અને આપણે સ્વિમિંગ પુલ એ પણ બહુ મસ્ત છે.
વાહ,
આને અહીંયા અત્યારે સીબીએસઈ અને ગુજરાતી માધ્યમ બંનેમાં લગભગ સાડા છસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
અત્યારે
હા, અને હોસ્ટેલની અંદર અહીંયા રહેવા માટેની સગવડતા સાડા ચારસો જેટલા વિદ્યાર્થીઓની સગવડતા છે. અને બધાના માટે એસી છાત્રાલય, એસી સ્કૂલ અને એસી ભોજનાલય.
સરસ સરસ સરસ. તો મિત્રો હવે તમે કદાચ આપણા ભારતમાં રહેતા હોય અથવા તો ભારત બહાર રહેતા હોય, સ્વામિનારાયણ ભગવાનના બધા જ ભક્તો છીએ, તો અવશ્ય જ્યારે તમે સૌરાષ્ટ્રમાં આવો અને જુનાગઢ તરફ તમે જતા હોય એટલે જેતપુરથી પોરબંદર હાઈવે ઉપર પંદર કિલોમીટરના અંતરે ફરેણી ધામ આવે છે
બારે બારે રહેતા હોય. હા હા, હાઈવેથી ફક્ત ત્રણ કિલોમીટર.
અને હાઈવેથી ફક્ત ત્રણ કિલોમીટરના અંતરે જ આવી જાય છે.
હા, પોર જેતપુરથી પોરબંદર રોડ ઉપર અંદર ત્રણ કિલોમીટર.
એટલે જેતપુરથી ટોટલ પંદર કિલોમીટર થાય
જેતપુરથી જુનાગઢ જતા હોવ તો ચોકીથી સાત કિલોમીટર ફરેણી, અને ધોરાજી આવે તો ધોરાજીથી પાંચ કિલોમીટર.
ફરેણી ધામ. ધોરાજીથી પાંચ કિલોમીટર જ થાય છે.
અત્યારે સંપ્રદાયની અંદર દિગંતમાં લગભગ દુનિયાની ફલક ઉપર સ્વામીએ ફેરણીધામને ગુંજતું કર્યું છે.
હા,
તો અજાણ્યા માણસો જ્યારે હાઈવે ઉપર ફેરણીધામ એવો બોર્ડ વાંચે છે ને, એના કાર્યક્રમમાં ન હોય ફેરણી જવાનું, ચાલો દર્શન કરવા માટે આવી જાય છે.
તો પણ દર્શન કરવા આવી જાય છે. એટલે તમે તો જો સૌરાષ્ટ્રમાં રહેતા હોય ને તો તો વહેલી તકે અહીંયા પહોંચી જજો. બાકી મારા વાલીડાઓ અહીંયા હવેલીમાં તો તમારે આજે નહીં તો કાલે આવવું પડશે, કારણ કે હું આવ્યો છું, મને એટલી મજા આવે છે ને, એટલે તમને કહું છું કે તમે અહીંયા આવશો ને તો તમને એમ લાગશે કે આપણે સ્વર્ગમાં જ છીએ, અક્ષરધામમાં હોય એવો તમને અહીંયા અનુભૂતિ થતી હોય છે.
હોય.
તો મારા વાલીડાઓ એકવાર તો તમે અવશ્ય અહીંયા પહોંચી જજો.